નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેના પર આપણે દરરોજના તાજા અને એકદમ સાચા બજાર ભાવ આપતા હોઈએ છીએ. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. કપાસ એક હજાર ત્રણસો એંસીથી એક હજાર પાંચસો પંદર સુધી, ઘઉં લોકવાન ચારસો અઠ્ઠાણુંથી પાંચસો પચીસ સુધી, ઘઉં ટુકડા ચારસો અઠ્યાસીથી છસો પંદર સુધી, બાજરી ચારસો ત્રીસથી પાંચસો દસ સુધી, તુવેર એક હજાર નવસો પંદરથી બે હજાર ત્રણસો પચાસ સુધી, ચણા પીળા એક હજાર એકસો સિત્તેરથી એક હજાર બસો ને ચાલીસ સુધી, ચણા સફેદ એક હજાર ચારસોથી બે હજાર ત્રણસો સુધી, અડદ એક હજાર સાતસો સાઠથી એક હજાર નવસો ચુંબોતેર સુધી, મગ એક હજાર સાતસો દસથી બે હજાર સો સુધી, વાલ દેશી એક હજાર પાંચસો પચાસથી એક હજાર આઠસો ચાલીસ સુધી, વટાણા એક હજાર ચારસો એકાવનથી એક હજાર આઠસો સાઠ સુધી, શિંગદાણા એક હજાર છસોથી એક હજાર સાતસો સુધી, મગફળી એક હજાર એકસો ત્રીસથી એક હજાર ત્રણસો ચોપન સુધી, તલ બે હજાર ચારસો પંચોતેરથી બે હજાર આઠસો સુધી, એરંડા એક હજાર પાંચથી બે હજાર પાંચસો ને પંચાણું સુધી, અજમો એક હજાર બસોથી એક હજાર નવસો નેવું સુધી, સોયાબીન આઠસો એકાવનથી આઠસો નવ્વાણું સુધી, કાળા તલ બે હજાર નવસો વીસથી ત્રણ હજાર બસો ને બાર સુધી, લસણ એક હજાર સાતસો પચાસથી ત્રણ હજાર ત્રણસો ને પચાસ સુધી, ધાણા એક હજાર બસો પચાસથી એક હજાર છસો સુધી, સૂકા મરચાં નવસો સિત્તેરથી બે હજાર પાંચસો સુધી, વરિયાળી એક હજાર સોથી લઈને એક હજાર સાતસો દસ સુધી, જીરું ચાર હજાર ચારસોથી પાંચ હજાર ચારસો પંચોતેર સુધી, રાઈ એક હજાર સોથી એક હજાર ત્રણસો છ્યાસી સુધી, મેથી એક હજાર પંચ્યાસીથી એક હજાર ચારસો એકત્રીસ સુધી, રાયડો નવસો પચાસથી એક હજાર છત્રીસ સુધી, ગવારનું બીજ એક હજારથી એક હજાર બાર સુધી, રજકાનું બીજ ચાર હજારથી ચાર હજાર છસો દસ સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ચોક્કસથી પહોંચાડી દેજો. અને ત્યાં સુધી અને જો તમે કોઈ પણ ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માંગતા હોય તો આપેલા મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.